નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગુજરાતની રાજનીતિમાં અને મોટા ભાગે બે ત્રણ દિવસથી એક જ મુદ્દો, ચૈતર વસાવા, ચૈતર વસાવાની ધરપકડ, પોલીસ પર થતા સવાલો અને આના ઇર્દ ગિર્દ હેડલાઇન પણ છે અને આના જ ઇર્દ ગિર્દ બધી વાતો પણ થઈ રહી છે. સ્ક્રીન પર તમને નરેશ ઠક્કર દેખાતા હશે, નર્મદાથી વરિષ્ઠ પત્રકાર છે અને આખા વિષયને, રાજનીતિને ઘણા વર્ષોથી ત્યાંને સમજી રહ્યા છે. નરેશભાઈ, સૌથી પહેલો સવાલ એ છે મારો કે આ રાજનીતિ છે અને જે રીતના બંને પક્ષો એટલે ભારતીય જનતા પાર્ટી, ચૈતર વસાવા, બંને પક્ષો આમ આમને સામને આવી ગયા, એમાં આખી ઘટના પછી ત્રણ દિવસ પછી તમને શું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની જો આ રાજનીતિ છે તો આમાં ફાયદો કોને વધારે થઈ રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીને કે ચૈતર વસાવાને?
જે ત્રણ દિવસ પહેલા ઘટના બની એ ઘટનાને મોટું સ્વરૂપ આપવામાં આવ્યું, ક્યાંક થોડી ચળભળ થઈ, એક મિટિંગની અંદર તું તો તું તું મેં મેં થઈ, ચૈતરભાઈ વસાવા અને ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓની હાજરીમાં થયું.
હમ હમ
ત્રણ દિવસથી એ ઉકળતા ચરુ જેવો ઇસ્યુ રહ્યો છે. હજુ સુધી ચૈતર વસાવાને જામીન નથી મળ્યા. એ દરમિયાન જે પ્રક્રિયાની અંદર કાર્યકર્તાઓ આપના અને પોલીસની વચ્ચેનું ઘર્ષણ થયું.
હમ હમ
ઇસ્યુ આમ કહેવા જાવ તો ઘણો નાનો હતો, આવું ઘણું બધું થતું રહેશે.
હા હમ હમ
પણ અત્યારના વર્તમાન રાજકારણના એની અંદર જોઈએ પરિપ્રેક્ષમાં તો મુદ્દાને મોટો કરી અને લાભ અને ગેરલાભની ગણતરીઓ મંડાઈ રહી છે બેન.
હમ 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 હમ
રાજકારણની અંદર અત્યારે કોંગ્રેસ તો એક ખૂણામાં બેસી ગઈ છે. કોંગ્રેસના જ હીરા જોટવાના ભ્રષ્ટાચારની એમની પર જે આક્ષેપ થયા છે એ આક્ષેપોના અનુસંધાનમાં જ મનરેગામાંથી ઊભો થયેલો ઇસ્યુ ઉગ્ર થતા થતા આ એક ઘટના ઉપર આવીને કેન્દ્રિત થઈ ગયો.
હમ હમ
બધા જે કહે છે, હું પણ જે જોઈ રહ્યો છું, હું પણ ત્રીસ વર્ષથી આ રાજકારણ સાથે સક્રિય રહ્યો છું પત્રકાર તરીકેનું, પણ આવું નથી જોયું. અને જે બની રહ્યું છે તે માત્ર ને માત્ર મુદ્દાને ડાયલ્યુટ કરવા માટે છે.
હમ
ખરેખર જે મનરેગાનો મુદ્દો હતો એ એક કોરાણે જતો રહ્યો છે.
હમ હમ
પ્રશ્ન બની ગયો છે ચૈવા એની મિટિંગની અંદર જે કંઈ થઈ મારામારી, સામાન્યમાં સામાન્ય માણસ પણ એવું કહેતો હશે કે કોઈ એક ગ્લાસ મારવાથી હત્યાનો પ્રયાસ થઈ જાય ખરો?
હમ
પણ સત્તા અગાડી શાણપણ નકામું.
હમ
જ્યારે સત્તા હાથમાં હોય અને પ્રતિકારની ભાવના અત્યારે બની રહ્યું છે ને, કારણ કે તમે જોજો આદિવાસી પટ્ટી ઉપર આટલા લાંબા ભારતીય જનતા પાર્ટીના શાસન પછી અમારા ભરૂચના સાંસદ છે એ સતત સાતમી ટર્મના સાંસદ છે, સત્તાવીસમું અઠ્ઠાવીસમું વર્ષ ચાલે છે.
હમ
ભારતીય જનતા પાર્ટી આ બેઠક ગુમાવવા નથી માંગતી, પણ કમનસીબે નવી આવેલી ગુજરાતની આમ આદમી પાર્ટીએ, ભલે આમ આદમી પાર્ટીના શું સ્થિતિ થઈ છેલ્લા બે ચાર પાંચ વર્ષની અંદર એ બધા જાણે છે, પણ આમ આદમી પાર્ટીના બે ચાર નેતાને હવે આ વિસાવદરમાં પાછા આપના ઉમેદવાર જીત્યા ગોપાલ ઇટાલિયા, ત્યાર પછી ફોર્સ વધારે મળ્યો એ ચૈતર વસાવાને આ આદિવાસી પટ્ટી પર મળ્યો.
હમ હમ
એમણે આક્ષેપોનો આક્રમણ કર્યું, આક્ષેપોના આક્રમણની સામે પ્રતિ જવાબ એનો પ્રત્યુત્તર અપાયો મનસુખભાઈ વસાવા. આ બધી મુદ્દાને એ કરતા કરતા આજે છેલ્લે આ ઘટના એક એવા તબક્કે આવીને ઊભી રહી કે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાય, ધારાસભ્યને એરેસ્ટ કરવામાં આવ્યા, પહેલા અટકાયત, એમને ધરપકડ કરી.
હમ હમ
અને આદિવાસી આપના ઘણા બધા કાર્યકર્તાઓ છે, કારણ કે ધારાસભ્ય બન્યા છે ચૈતર વસાવા ત્યાંના, અને જોર વધતું જ જાય છે.
હમ
એટલે આ રાજકારણની ખેંચતાણમાં હુંસાતુસીની અંદર આપને ફાયદો થતો જાય છે, નુકસાન ભારતીય જનતા પાર્ટીને થતું જાય છે.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ અને દિલ્હીની નેતાગીરી બી આ બધું સમજતી હશે, પણ ક્યારેક ઘણીવાર એવું હોય છે કે ઘોડા તબેલામાંથી છૂટી જાય પછી શું કરવું, ઘટના બની જાય.
હમ હમ
હા, મેનેજ કરવાનું પ્લાનિંગ થાય છે કે આને દબાવાય, આને ઊંચો ઉશ્કેરીને મોટા સ્વરૂપ અપાય.
હમ
અત્યારે આ જ થઈ રહ્યું છે.
હમ
મનરેગા એક સાઈડ પર જતી રહી છે. ચૈતર વસાવા વર્સિસ મનસુખભાઈ વસાવા અને એનું આદિવાસીના કલ્યાણની વાતો પણ એક કોરાણે જતી રહી છે.
હમ
રાજકારણ ગરમ થઈ ગયું છે, પણ એ વ્યક્તિનું રાજકારણ ચાલે છે, પાર્ટીનું રાજકારણ ચાલે છે. રાજનીતિની અંદર જનતા નથી, હવે જનતા ભૂલાઈ ગઈ છે. કેટલા કાર્યો બંને જે કોઈ મુખ્ય રાજકીય પક્ષો છે, ભારતીય જનતા પાર્ટી અને આપના ચૈતરભાઈ અને મનસુખભાઈ, કલ્યાણના કાર્યો છેલ્લા છ મહિનામાં બેન કેટલા થયા?
હમ
જે કામ માટે મિટિંગ મળી હતી, જે નવી એટીવીટી કોઈ છે જ નહીં.
હમ એ કામની તો કોઈ વાત જ નથી કરી રહ્યું. હમ
ચલો, એરેસ્ટ થયા, જેલમાં છે, ભારતીય જનતા પાર્ટી બહાર છે, મનસુખભાઈ બહાર છે, એમની આટલી મોટી પાર્ટી છે અને એનું તો એમણે કરેલા કામો તો બહાર આવવા જોઈએ, એની ચર્ચા ક્યાં છે?
હમ
ચોમાસામાં શું હાલત છે ચારે કોર, એ પ્રજા વિમાસણમાં મુકાઈ છે. આવી પરિસ્થિતિમાં વિકાસની વાતોને એક સાઈડ પર લઈ જઈ અને તુતુ મેમે, હુંસાતુસી, આક્ષેપ પ્રતિ આક્ષેપ, આ જ બધું રાજકારણમાં ચાલી રહ્યું છે. અને આ બહુ લાંબો સમય તો નહીં ચાલે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પછી નગરપાલિકાની એની બધી ચૂંટણીઓ પણ આવે છે અને પડકાર છે.
હમ
અત્યારે ક્યાંક ક્યાંક કોઈક વખત એવું લાગે છે કે ક્યાંક શૂન્યાવકાશ છે, દીર્ઘદ્રષ્ટિનો અભાવ છે કે રાજનીતિ ચલાવવા માટેના મુદ્દાઓનો અભાવ છે.
હમ
આ તાલુકા પંચાયતના પ્રમુખો છે બે, એક મહિલા પ્રમુખ છે, એક સંજયસિંહ વસાવા છે, અને એ બે વત્તા એક ત્રીજા ચૈતર વસાવાની સામે આટલો મોટો હોબાળો, આટલું મૂલ્યવાન જે એ છે અખબારી એનું, એની અંદર આ જ ચાલે છે બધું.
હમ
પ્રજા છે જ નહીં, પ્રજાના નામે નેતાઓ મેદાનમાં ઉછળી રહ્યા છે.
હા, એટલે બબાલ પણ જો એ મુદ્દે થઈ હોત કે આ વિસ્તારનું આ કામ નથી થયું અને અહીંયા આટલી ગ્રાન્ટ કેમ ફળવાઈ છે ને અહીંયા આટલી ગ્રાન્ટની જરૂર છે તો કેમ નથી અપાઈ, તો પણ એ સ્વાભાવિક એવું લાગત કે ચલો લોકો માટે લડ્યા અને આટલા બધા લોકો ભેગા થયા છે. પણ લડ્યા બી એ માટે છે કે આ નેતા અહીંયા કેમ આવ્યા છે કે આ કાર્યકર્તા અહીંયા કેમ છે, એટલે એ પર્સનલ ક્લેશિસના કારણે બી આ બબાલ થઈ છે.
અરે બેન, પાયલબેન, ગાળાગાળી, મારામારી નેતાઓ વચ્ચે.
હમ. એટલે વર્તન જ એ ધારાસભ્ય તાલુકાના પ્રમુખ છે અને એ બંનેના જે વર્તન છે જે સંમેલનમાં હોવા જોઈએ એવા તો હતા નહીં બેઠકમાં.
અને આ તો કઈ લોકસભા રાજ્યસભા કે એવું તો કઈ છે નહીં કે દેશ આખાના બહુ અગત્યના નિર્ણયો થતા હોય. હા, એવું નથી કે આદિવાસી પટ્ટીનું નાનકડું ગામનું કામ પણ મૂલ્યવાન જ છે, એ અવગણવાને લાયક નથી.
મહત્વનું.
પણ આ નહીં, હું નહીં, પચીસ લાખ રૂપિયાના કામો પ્રાંત અધિકારીને ફાળવવાના હોય છે અને એની ઉપર કરોડોના કામોના જે છે આ ત્યાં આગળ પણ મનરેગાના મુદ્દે થયું છે કે કેમ એ હજુ બહાર નથી આવ્યું.
હમ હમ
પણ ભ્રષ્ટાચાર, વ્યક્તિ વ્યક્તિવાદની વાત ચાલે કે આ નહીં કે પેલો નહીં.
હમ હમ હમ
ભાઈ, વિકાસ તો છેવટે આદિવાસીનો જ છે. જે કોઈ આદિવાસી આપને માને છે એ પણ આદિવાસી છે, જે કોઈ આદિવાસી ભારતીય જનતા પાર્ટીને માને છે તો એ પણ આદિવાસી છે.
હમ હમ
અને કલ્યાણ તો આદિજાતિ આદિવાસી કલ્યાણની વાત છે. એટલે કહ્યું ને કે સમર્પણ, એમનો ત્યાગ એવું કશું નથી.
હમ
હું હું મોટો, તું ખોટો, આ જ વસ્તુ ઉપર જનતા ભૂલાઈ ગઈ છે. અને જોવાની કરુણતા એ છે બેન, પાયલબેન, કે જનતા પણ જે ટેકેદારો બી આવે છે એ વિકાસના બદલે એમના વ્યક્તિને આ ભાઈ મોટા, અમારા માણસને, અલા ભાઈ, યસ.
હમ હમ ચૈતરભાઈ એ તો આવું ના કર્યું હોય એમ કરીને સમર્થનમાં.
હવે આંદોલનોને આવી ગયા, એકસો ચુમ્માલીસમી કલમ આટલી નાની વાતની અંદર લગાડવી પડે, એક ધારાસભ્યને એના વિસ્તારમાંથી લઈ જઈને બીજે શિફ્ટ કરવો પડે, શું પોલીસ અપૂરતી હતી? અને આમાં સૌથી જો અગત્યનો મુદ્દો બન્યો હોય તો પોલીસ બહુ બદનામ થઈ છે.
હમ હમ મારો એ જ સવાલ હતો કે પોલીસની કામગીરી પર દર વખતે, એટલે આની પહેલા ચૈતર વસાવાને જયારે જેલમાં નાખ્યા હતા ત્યારે પણ પોલીસની કામગીરી જે રીતની કલમો નાખવામાં આવી છે, એટલે ઘડી ઘડી નિવેદન બદલી અને જે કલમો એડ કરવામાં આવી છે, ગોપાલ ઇટાલિયાને ત્યાં રોક્યા, બીજા વકીલ આવતા હતા એમને રોક્યા, તો એ બધા પછી પોલીસ પર બહુ બધા સવાલો ત્યાં થયા છે.
કારણ કે હવે અને પોલીસ તો ચિઠ્ઠીની ચાકર છે, એને આક્ષેપો સાંભળવાના બી છે, એ ભલે સાચા છે ખોટા છે એ જનતા નક્કી કરે છે, જુએ છે, કારણ કે હવે મોબાઈલ બધાના હાથમાં છે, હાથ વગા છે, કેમેરા હાથ વગમાં છે અને બધું જ ચાલે છે.
હમ હમ
છતાં પણ કોઈને હવે ભય, ડર સાચા કે ખોટાનો રહ્યો નથી. એ વર્તમાન સમયનું પરિણામ છે.
હમ
તમે ખોટું કરો છો, હિંમતથી કરો છો.
હમ
અને દેખાય છે તો એની કેર પણ નથી. પહેલા તો એવું હતું કે ભાઈ પકડાઈ જઈએ, ઓળખાઈ જઈએ, ખોટું બહાર આવી જશે તો એનો પ્રતિકૂળ સ્થિતિનું નિર્માણ થશે, એવી કોઈ સાનુકૂળ પ્રતિકૂળ સ્થિતિની કોઈને કંઈ ચિંતા જ નથી.
હમ
ના નેતાને છે, ના અધિકારીઓને છે, ના એની ફરજ કર્તવ્યનિષ્ઠ ફરજ બજાવવાની છે એ લોકોને છે.
હમ
ચાલે છે, બધું સેટ થઈ જશે, બધું ભૂલા પ્રજા માણસ ભૂલી જાય છે એવું માનીને આવું બધું બનતું રહે છે.
હમ
પણ એક દિવસ તો પ્રજાનો પણ આવે છે.
હમ હમ
આ બધાને કારણે આજની તારીખે આપણે એવું કહીએ કે આજે કદાચ ચોથો દિવસ થયો હશે, ત્રીજો ચોથો દિવસ, પણ આપ કે ભાજપે બહાર આવીને વિકાસનું કશું બતાવ્યું?
હમ એ તો મુદ્દો જ નથી, એને તો બાજુ પર મૂકી દીધો છે.
મુદ્દો જ નથી.
મુદ્દો અત્યારે બબાલનો છે કે કોણ કેટલું, કોણે કોને માર્યા અને કોણે માર ખાધી, એ મુદ્દો થઈ ગયો છે.
એટલે આ રાજનીતિ કઈ કઈ તરફ જઈ રહી છે?
હમ
પ્રજા બી એટલે કીધું ને કે છેવટે ધીરે ધીરે જો આવું ને આવું વારંવાર બનતું રહેશે તો પછી એ આદિવાસી હશે, સુશિક્ષિત માણસ હશે, કોઈ પણ હશે, મહિલા હશે, પુરુષ હશે, એનો એની શ્રદ્ધા લોકશાહી પ્રક્રિયા પરથી તો ઉઠતી જશે.
હમ
એનું ચિંતન કરવા વાળું કોઈ છે ખરું?
હમ
પત્રકારોએ ચિંતા કરવાની છે, પત્રકારોએ જ વિશ્લેષણ કરવાના છે, ચિંતન કરવાનું છે, પણ પ્રજા બી સાંભળતી તો હશે, ક્યારેક તો એની અસર થશે.
હમ હમ
ક્યારે એ મુખ્ય પ્રશ્ન છે. પણ હવે દૂર નથી એ દિવસો, કારણ કે ભણતર, એજ્યુકેશન આજે આદિવાસી વિસ્તારમાં બી જુઓ, શિક્ષિત લોકો છે, એમને ખબર પડે છે અને હવે પ્રતિકાર કરે છે.
હમ
આ પ્રતિકારમાંથી જ યુદ્ધ જન્મતું થયું છે.
હમ
સંઘર્ષ છે, ઘર્ષણ બી છે, પણ એ પરિણામલક્ષી, હકારાત્મક પરિણામલક્ષી થાય તો બધાને આનંદ થાય, બાકી દુઃખ થાય એ સ્વાભાવિક છે.
હમ હમ નરેશભાઈ, એક સવાલ હતો કે ચૈતરભાઈ પર આ પહેલી વાર લાગેલા આક્ષેપ નથી, એટલે આની પહેલા જ્યારે વન વિભાગના અધિકારી સાથે એમને દાદાગીરી કરી અને મારામારી કરી એવા આક્ષેપ લાગ્યા હતા. આ બીજી વાર એવા આક્ષેપ લાગ્યા છે કે એમને કોઈને છૂટો ગ્લાસ ફેંકી દીધો. આમ આદમી પાર્ટી એવું કહે છે કે આખું છે ને એ ષડયંત્ર રચવામાં આવ્યું હતું અને એકદમ પ્રી પ્લાન આ બબાલ હતી. તમને શું લાગે છે, આખી આખા વિસ્તારની રાજનીતિ તમે ખૂબ સારી રીતના જાણો છો, પ્રી પ્લાન બબાલ હતી કે ખરેખર એ લોકો ભેગા થયા અને પછી આ બબાલની શરૂઆત થઈ? કોણ કેટલું સાચું વધારે લાગે છે આખી ઘટનામાં તમને?
પાયલબેન, હવે તો રાજ રાજકારણીની અંદર એક માસ્ટરી આવી ગઈ છે.
હમ
પ્રી પ્લાન હતું કે નહીં, પણ જે કંઈ બન્યું કે જે કંઈ બને છે એને કેવી રીતે ઢોળ આપવો, કેવી રીતે એને માર્કેટમાં મૂકવું, માર્કેટિંગ કરવું, એ બહુ અગત્યનું થઈ ગયું છે.
હમ
અને એક પ્રશ્ન આપે પૂછ્યો તો હું પણ તમને કહું કે આપમાં બીજા ધારાસભ્યો ગુજરાતમાં નહોતા?
હમ
કોઈ કોઈની ઉગ્રતા, વ્યગ્રતા, આ આટલો આક્રોશ અને ગુસ્સો આવો બધામાં નથી દેખાય છે તમને? ચૈતર વસાવાની આક્રમકતા વધારે છે તો છે જ, એ કદાચ એમને એનો સદગુણ ગણતા હશે, પ્રજાને ગમતું હશે કે નહીં, પણ એ જે ધીરે ધીરે જો એ જ એક વાત બહાર આવી, ઉગ્રતા પ્રજાના માટે હોવી જોઈએ, રજૂઆત ન્યાય માટે લડત આપવી જોઈએ, પણ કેટલા લેવલ સુધી? જો આવી આવી ઘટનાઓ હવે આપના આ ધારાસભ્યની બનતી જશે તો હું તો એવું માનું છું કે ધીરે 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 આદિવાસીઓ પણ સમજતા જશે કે ભાઈ આ તો લડાઈ ઝઘડાનું જ રાજકારણ છે. એનાથી એમના કલ્યાણના કાર્યો, એમના કલ્યાણના કાર્યો માટે લડતા હોય તો એવા અપશબ્દો કે કરવાની જરૂર નથી. કર્મ બોલશે, કાર્ય બોલશે. ચૈતરભાઈનું કાર્ય હશે તો કાર્ય બોલશે. એ લોકોના કામો સાથે કરી કરીને લોકપ્રિયતા કેળવે તો એ વધારે સજ્જડ બનશે. ચૂંટણીઓ તો લડવાના જ છે. હા, એમના માટે એક બહુ મોટો વિવાદ એ થતો જાય છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી એમને એવો પ્રયત્ન કરે છે, એ તો મનસુખભાઈ બી બોલી ચુક્યા છે, બીજા નેતાઓ પણ બોલ્યા છે કે ચૈતરભાઈને આ ક્યાંક એવું તો નથી કે એમને દબાણ કરીને ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવાની પેરવી હોય અને ત્યાં આવી જશે, એક અગત્યનું છે. એટલે રાજનીતિ કયા મુદ્દા પર લડાઈ છે એ અત્યારે અગત્યનું બની ગયું છે. પ્રી પ્લાન ના હોય ને પ્રી પ્લાન બનાવવું હોય તો પણ એ બહુ ઈઝી છે. માનો કે આ ઘટના બની તો તરત ને તરત જ એમને એરેસ્ટ કરવા જરૂરી હતા? પાર્ટીને નથી ખબર, પોલીસે નતું સમજવું, અડધી રાતે બી પકડી શકતા હતા, ગુનો દાખલ થયો. પણ કેવું છે કે દરેક વસ્તુનો એડવાન્ટેજ લેવા વાળી વાત જ્યારે આવે અને એ થાય ત્યારે ધીરે ધીરે પ્રજા વિચારમાં પડી જાય છે. મીડિયા તો કે જ છે, મીડિયામાં પણ એ ચાલે છે. ગોપાલ ઇટાલિયાને જતા રોકવા પાછળનું શું? આજે ઇસ્યુ મળ્યો, નવો એક ઇસ્યુ બન્યો, કન્ટેમ્પ્ટ સુધીની વાત ગઈ, વકીલો જાય તો જાય, એને સિમ્પલ પ્રોસેસમાં લેવાને બદલે એને બંને બાજુ, આ બાજુ ચૈતરભાઈ વસાવાની
કે વધારે ચર્ચામાં આવે, વધારે સોશિયલ મીડિયા પર વાયરલ થાય.
હમ એટલે આ આખું જ યુદ્ધ પ્રચાર પ્રસારનું યુદ્ધ બની જાય છે. પછી એક મિટિંગમાં બનેલી નાનકડી દુર્ઘટના હોય, એ મોટી હોય, ખોટી હોય, જે પણ હોય, પણ એ ઘટનાને જ એક્સપોઝ કરી કરીને એડવાન્ટેજ લેવાની વાત જો બેમાંથી કોઈ પણ પક્ષે હોય તો એ ખોટી છે, બહુ લાંબો સમય નહીં ચાલે. અને હવે પત્રકારત્વ બી જાગ્યું છે. અત્યારે લોકશાહીનું કર્તવ્ય પાલન કરવાની જવાબદારી તો જાણે આપણે પત્રકારોની જ આવી છે, પ્રજાને જગાડવાના છે. પ્રજા જાગે પણ છે, પણ કેટલીક વાર લાગણીવશ થઈને અન્યાય થયો, અન્યાય થયો, અન્યાય થયો, પણ ખરેખર જ્યારે અન્યાય થશે ત્યારે શું? અથવા તો જે થઈ ચૂક્યા છે એ અન્યાયનું શું? મુદ્દા આધારિત લડત હોવી જોઈએ. ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચારની કીધું ને, આપણે બધા જ આખું ગુજરાત દેશ જોઈ રહ્યું છે કે ભ્રષ્ટાચાર ક્યાં નથી.
હમ
બે હજાર કરોડનો ભ્રષ્ટાચાર થાય છે, મનરેગામાં થયો છે, સાત કરોડ કહેવાય છે, બસો કરોડ સુધીના આંકડા. અને આંકડા બોલવામાં તો કોઈને માન મર્યાદા કે નુકસાની હોતી નથી.
હમ
એને વિશાળ સ્વરૂપ આપીને પોતે હીરો બનીને કે પોતે એનો મૂળ પાયો બનવાની કોશિશ કરીને એડવાન્ટેજ,
હમ
કાર્ય કરીને કર્મ ને પૂરક બનાવીને એનું ફળ મેળવવાને બદલે વાતો કરી કરીને ચાલે છે. અને અત્યારે આ જ ચાલે છે ચારે બાજુ પાયલબેન.
હમ
એમાં ભરૂચની આદિવાસી પટ્ટી અત્યારે તો મેં કીધું ને, આગળ બી કીધું કે અત્યારે જાણે ગુજરાતમાં બે ત્રણ ખૂણામાં જ રાજકારણ ચાલે છે. એક આપણી આ આદિવાસી પટ્ટી અને બીજું સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, ત્યાંય ધારાસભ્યો છે, ત્યાંય સંકલન ચાલતી હશે, સંમેલન એ થતા હશે, મિટિંગો થતી હશે, ત્યાંય મનરેગાના ભ્રષ્ટાચાર હશે.
હમ
કે છે ને કે મનરેગા તો આખા ગુજરાતમાં છે,
બધી જગ્યાએ છે.
ખાલી બહાર આવ્યું છે દાહોદ, પંચમહાલ અને બીજું ગુજરાત, આ ભરૂચ જિલ્લામાં.
હમ
પણ મનરેગાનું કામ તો બધે થાય છે અને સિસ્ટમ તો બધું એક જ છે.
હમ
કેટલા શ્રમજીવીઓને કોઈ આખી એક આદિવાસી પટ્ટી કહો કે ગમે તે બધા, કોઈ એક ભાજપ હોય કે કોંગ્રેસ, કોઈએ પાંચ પંદર જણની ટીમ બનાવીને આ મનરેગાના કાર્યોને લઈને બહાર આવ્યા?
હમ હમ
પણ મુદ્દો મળ્યો, આક્રમણ કરો, લાભ ઉઠાવો.
હમ કોને કોના પર ગ્લાસ ફેંક્યો, કોને કોનો કોલર પકડ્યો.
હવે હવે કોર્ટ કચેરી સુધી, હવે ન્યાયાલયમાં જશે, જ્યારે મૂકશે, નામદાર કોર્ટ કરશે, એક કોર્ટ, બીજી કોર્ટ, ત્રીજી કોર્ટ. પણ અત્યારના સંજોગોની અંદર ચૈતરભાઈ વસાવા જાહેર પ્લેટફોર્મ પર નહીં મળે જ્યાં સુધી એમને જામીન નહીં મળે ત્યાં સુધી.
હમ
એટલે હવે ચૈતરભાઈ અને આપ પાર્ટી એવું કહેતા હશે કે અમારા અમારા ચૈતરભાઈ હવે હીરો બનશે. ભારતીય જનતા પાર્ટી કે એની ટીમ કદાચ એવું વિચારતી હશે કે અમે અમને ઠીક કરી દીધા, ટાઈટ કરી દીધા.
હમ
રજા ક્યાં? એકને ટાઈટ કર્યાનો આનંદ હશે, બીજાને હીરો બનવાની અપેક્ષા હશે, પણ જનતાના કામો ક્યાં બેન?
હમ હમ
આ પાંચ દિવસ, પંદર દિવસ, પચીસ દિવસ એક ધારાસભ્ય, કેટલા બધા ધારાસભ્યો છે.
બરાબર, એક્ઝેક્ટલી. હમ
અને મૂળ વાત એવી છે કે કોન્સન્ટ્રેશન મેળવવા માટે કંઈક કરતા હોય તો એ એકની એક પ્રક્રિયા વારંવાર રિપીટ થશે તો રસહીન થઈ જશે, ઇન્ટરેસ્ટ નહીં રહે બધાને.
હમ હમ મારો એક સવાલ એ પણ હતો કે જેમ આપણે વાત કરી કે હીરો બનવા માટે કે કોઈ પણ રીતના તમે જેલમાં જાઓ છો, તમને લોકોનો આટલો બધો સમર્થન મળે છે. આદિવાસી એમ પણ ખૂબ ભોળા છે, એટલે જે પોતાના નેતાને જેલમાં જતા જોવે તો ભેગા થઈ જાય, સ્વાભાવિક છે. એમને એવું લાગે, એમને નહીં ખબર વાત કે શું હશે, પણ તોય ચૈતરભાઈ જેલમાં જાય છે એટલે આપણે જવું પડશે એમ કરીને ભેગા થઈ જતા હોય છે. એ આદિવાસીઓ ક્યારે એવું વિચારશે કે જ્યાં સુધી એમના ધારાસભ્ય નથી ત્યાં સુધી એમના વિસ્તારનું કામ કેવી રીતના થશે? એ આદિવાસી લોકોને એ ખબર છે કે એમના માટે કેટલી કેટલો બજેટ આવ્યો છે અને કેટલો વપરાય છે, અને એ ધારાસભ્ય ત્યાં એ બજેટ માટે નથી લડ્યા, એમના માટે નથી લડ્યા, એ પોતાના ઓલા માટે લડ્યા છે કે ભાઈ આ માણસ અહીંયા કેમ છે. આ બધા જ નેતા, એટલે ભારતીય જનતા પાર્ટીના નેતા હોય કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હોય, એ લોકોનો અંદરનો માણસ કે અંદરની આત્મા ક્યારે જાગશે કે અમે લડીએ છીએ તો પણ પોતાના સ્વાભિમાન માટે, પોતાના ઈગો માટે, પોતાના એ એ વાત માટે લડી રહ્યા છે કે મને આ માણસ નથી ગમતો એટલે આ મિટિંગમાં ન હોવો જોઈએ, કે આ માણસ અપેક્ષિત નથી એટલે આ મિટિંગમાં ન હોવો જોઈએ. એ આદિવાસીના પ્રશ્નો માટે ક્યારે લડશે આવી રીતના?
બેન, ખરેખર મેં કીધું ને કે શોષણનો જો ભોગ બહુ લાંબા સમયથી બન્યું છે તો એ આદિવાસી પટ્ટીના આદિવાસીઓ છે.
હમ હમ
એને તો આપણે મૂળ નિવાસી કહીએ છીએ. આ દેશ પર એમનો જમીન ઉપર પહેલો અધિકાર છે એવું બધા સ્વીકારે છે. બંધારણ પણ કેટલાક એના એ સ્વીકારે છે. પણ આ આદિવાસીઓને શિક્ષિત કરીને શિક્ષિત થઈ રહ્યા છે. આજનો આદિવાસી એટલો અભણ નથી રહ્યો, હવે શીખતો, સમજતો, સ્વીકારતો થઈ ગયો છે. પણ લાંબો સમય નહીં. તમે જુઓ, હું આખી આપણે આદિવાસી પટ્ટીની વાત કરીએ તો અહીંયા ચીમનભાઈ પટેલના જનતા દળ વખતે પ્રકાશ બ્રહ્મભટ્ટ કોકો વડોદરાના એ ધારાસભ્યને એ આવ્યા ત્યારે આદિવાસીઓનું આજ નાશ નિર્દોષ છે.
હમ હમ હમ
શિક્ષણ ઓછું હતું, શિક્ષણ વધતું ગયું છે.
ખૂબ ખૂબ સ્વચ્છ મન છે લોકોનું, એટલે એ લોકો નથી વિચારતા કે આપણી જોડે કોઈ કપટ કરી શકે.
સ્વચ્છ, બિલકુલ. એમની અંદર હજુ આ રાજનીતિની કપટતા એટલી ઊંડી પ્રવેશી નથી કે નિખાલસ છે, નિર્દોષ છે, પણ હવે અભણ નથી રહ્યા.
હમ હમ
એમને એમના હક માટેની જાગૃતિ છે. પણ ક્યારેક કેવું થતું હોય છે બેન કે જો સાચું અને દીર્ઘ સત્ય આધારિત નેતૃત્વ નથી હોતું, સત્તા આધારિત નેતૃત્વ હોય, એ કોઈનું હોય, એમાં આપણે એવું પક્ષમાં નથી પડતા, પણ કોઈ પણ વ્યક્તિ જો સાચા નેતા તરીકે બહાર નથી આવતો અને એમને એમની પીડામાંથી બહાર, કેટલા મકાનો બંધાયા, કેટલા ઓરડાઓ બંધાયા, આદિવાસી શાળાઓમાં શું પરિસ્થિતિ છે, એની રજૂઆતો કરો ને.
હમ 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 હમ
પત્રકાર, પત્રકારત્વ, યુટ્યુબ મીડિયા મળ્યું છે, આટલું સરસ છે, તો બધાએ બેસીને ચર્ચા વિચારણા કરીને એ કરવા જોઈએ.
હમ
અને એ બી મીડિયા કરે છે ને, નથી કરતો?
હમ
એમના પ્રશ્નો હોય, સમસ્યા હોય તો બજારમાં લાવીએ છીએ અને એ ઘર ઘર સુધી પહોંચાડો. સાચી જાગૃતિનું કામ કરવાનારા હવે બહુ ઓછા થઈ ગયા છે, પણ મળતી તકને ઝડપી લઈ, એને ઉઠાવી લઈ અને ઉહાપોહ કરીને કામ કર્યાનો દેખાડો કરીને જો કોઈ નેતૃત્વ કરવા માંગતું હશે તે કોઈ પણ હશે, આપ હશે, કોંગ્રેસ હશે કે ભારતીય જનતા પાર્ટી હશે, લાંબો સમય નહીં ચાલે.
હમ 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 હમ
કારણ કે હવે શિક્ષણ આવ્યું છે. જે શિક્ષણને તમે બધાને જ આપવા માંગો છો, આદિવાસીઓને, આદિવાસીઓને ઘણા બધા અધિકારથી વંચિત છે, જમીનોના પ્રશ્નો છે, એના માટે લો, ગાંધીનગર જાઓ, ખર્ચો, તમને બધું મળે છે, તમને કરોડોની ગ્રાન્ટ મળે છે, ધારાસભ્યશ્રીને મળે છે, તો એમાંથી પોઝિટિવ કામ કરતા કરતા મૂકો.
હમ
પાંચ વર્ષે નહીં તો પંદર વર્ષે પણ એમનું નામ તો એટલું ડીપ એમાં લોકો લોક હૃદયમાં જવાનું છે અને લોકચાહનાની અંદર.
હમ
પણ આવી ઘટનાથી થાય છે ત્યારે એમને છાંટા પણ ઉડે છે, એ કોઈ પણ હોય.
હમ
પણ મેં કીધું એવું છે કે અત્યારે તમે એક તો સાહેબ છેલ્લા પંદર વીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના આદિવાસી પટ્ટીઓના રાજકારણમાં એવો કોઈ બતાવો જેણે સંતત્વ એટલે કે આપીને મેળવ્યું હોય એવું કોણ, કેટલું, કેટલા વિકાસના જે નાની નાની સંસ્થાઓ ચાલતી હોવી જોઈએ, શાળાઓ. ચૈતર વસાવા એવું પણ પ્રશ્નો ઉઠાવ્યા છે અને મનસુખભાઈએ બી ઉઠાવ્યા હશે કે શાળામાં શિક્ષકો નથી. શિક્ષકો ગયા, આવી ગયું મનરેગા. મનરેગા આવ્યું એટલે કોણ ભ્રષ્ટાચારી છે, ક્યારે એને દબાવી દઈએ, કોને હટાવી દઈએ, એ બધા આક્ષેપોમાં પડ્યા. આપનો દિલ્હીમાં જે શાસન મળ્યું તો એ માત્ર આક્ષેપોથી મળ્યું હતું હતું પણ ભૂસાઈ ગયું. સત્તા હતી, બ્રુટ મેજોરિટીથી સત્તા પર જતા રહ્યા. પણ અત્યારે ગુજરાતમાં શું છે, એન્ટ્રી લેવા માટે આ જે કંઈ થઈ રહ્યું છે, જુઓ તરત જ કેજરીવાલજીનું ટ્વીટ આવી ગયું.
જાય છે.
યસ, બધા આવી ગયા. સારી વાત છે, સારું છે. આદિવાસીઓ માટે ગમે તે લડે, આદિવાસી હોય કે બિન આદિવાસી હોય, લડવું જોઈએ, બધાએ લડવું જોઈએ. બધી જ પાર્ટીઓએ એમને શક્ય એટલી સહાય કરવી જોઈએ, કારણ કે આપણે માનીએ છીએ, સ્વીકારીએ છીએ, બંધારણીય છે કે પાછળ રહી ગયેલા છે એને મુખ્ય પ્રવાહમાં લઈ જવાના છે. આ મુખ્ય પ્રવાહમાં લઈ જવાનું કાર્ય ચાલે છે કે રાજકારણ ચાલે છે? આને અહીં લઈ જાઓ, આને અહીં લઈ જાઓ, મારામારી. પોલીસ પણ આમાં સૌથી જો કોઈકને એ નુકસાન પહોંચ્યું તો પોલીસ ડિપાર્ટમેન્ટ છે, પણ એ એના માટે એ પોતે જવાબદાર છે એવું આપણે નથી કહી શકતા, કારણ કે જે સત્તા છે, સત્તાનો આદેશ છે, એનું પાલન કરવું એ એમનું કર્તવ્ય છે. પણ પ્રજાને અને એને, પોલીસ અને પ્રજાને, પોલીસ પ્રજાનો મિત્ર છે એવા સૂત્રો લખાય, પણ એ જ પોલીસ અને એ જ પ્રજાને આમને સામને કોણ લાવે છે બેન, પાયલબેન? એ આપણે વિચારીને કહેવું પડે છે, એ કરનારું કરવાનું કામ રાજનેતા કરે છે, રાજનીતિ કરે છે, અથાડવાનું કામ. એટલે આજનું રાજકારણ આક્ષેપોનું રાજકારણ છે, એકને ઊંચો એકને નીચો બનાવવાનું રાજકારણ છે. અને ત્રીજું બી તમને કહી દઉં, અંદર અંદર બી
પાવર વાળું એ બતાવવાનું રાજકારણ પણ છે.
અરે છોડો, હવે હવે તો બેવ પાર્ટીની અંદરની આંતરિક રાજનીતિ પણ ચર્ચા કરતી થઈ ગઈ હોય તો નવાઈ નહીં કે ભાઈ આ તો આણે આમ કીધું ને આણે, અંદર અંદર અંદરનું સેટિંગ હોય. માર્કેટમાં રહેવું છે, માર્કેટમાં ઘણી બધી રીતે રહેવાય પાયલબેન. કામ કરીને પણ રહેવાય, નામ થાય, કામથી નામ પણ થાય, દામ પણ મળે. પણ કયું કેટલું મહત્વ આપો છો? અત્યારે દામ દામ અને દામ છે, કામની જગ્યાએ નામ, નામ અને નામ છે. આ રાજનીતિના ઇક્વેશન બની ગયા છે આજના.
છેલ્લો એકદમ નાનકડો સવાલ, સંક્ષિપ્તમાં તમે ખાલી કહી દો કે હવે આ કેસ કઈ દિશા તરફ જશે? ચૈતર વસાવા લાંબો ટાઈમ જેલમાં રહેશે, જો એ જેલમાં રહે છે તો પછી આદિવાસી સમર્થકો જે હવે વડોદરા સુધી પહોંચી ગયા છે એ બધા શું કરશે? ભારતીય જનતા પાર્ટી કેવી રીતના આને ટેકલ કરશે? કારણ કે કરવા ગયા હતા કંસાર ને થઈ ગઈ થૂલી, એવી પરિસ્થિતિ તો થઈ છે.
એ વાત તો બિલકુલ સાચી છે કે કંસારને બધે થૂલી થઈ ગઈ, પણ આ રાજનીતિ તો એવી છે કે થૂલીને પણ પકવાન બનીને ખાશે, પાછી કંસાર કરવાની વાત કરશે.
હમ હમ
આપણી સૌથી મોટી ભારતીય રાજનીતિની કમ કમનસીબી શું છે કે બધા જ નેતાઓ એવું સમજે છે કે પ્રજાની યાદદાસ્ત બહુ ટૂંકી છે.
હમ હમ હમ
મનરેગા પણ ભૂલાઈ જશે, ચૈતરભાઈની આ ઘટના પણ ભૂલાઈ જશે.
હમ
રાહ જુઓ બે ચાર પાંચ દિવસ, દસ દિવસ, નવો કોઈ મુદ્દો આવશે, નવી કોઈ ઘટના આવશે, નવું કોઈ કૌભાંડ આવશે અને આ જ બધું ચાલશે અને આપણે એને ઈચ્છાએ કે અનિચ્છાએ પણ ચલાવવો પડશે.
હમ હમ હમ
પણ ઓરિજિનલ જે ખરેખર આપણને મળવું જોઈએ એ બધાથી આપણે કોષો દૂર છે.
હમ
અત્યારે પ્રશ્ન શું હોવો જોઈએ? ચૈતરભાઈ અને મનસુખભાઈ વચ્ચે શું હોવું જોઈએ? બે હળી મળીને કહેવા જોઈએ ને કે આપણે આપણી પ્રજા આદિવાસી છે, અ વયસ્ક છે, આદરણીય કે છે, આદર્શ માને છે મનસુખભાઈને, છોટુભાઈને, ચૈતરભાઈ, તો એ બધા જ આદિવાસી એકતા થઈને એવું કેમ નથી કહેતા કે આપણે પહેલા આદિવાસીના વિકાસ માટે લડીએ, શાળાઓ માટે લડીએ, રસ્તાઓ માટે લડીએ, જે એમની જીવન ધોરણને ઊંચું લાવવા માટે મળીએ, રોજગારી માટે લડીએ?
હમ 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 હમ
કોણ એકતા થઈને લડ્યા છે? એમને આમને સામને રહીને પોત પોતાની જાતને મોટી કરીને એમને લડવું છે. અમે માર્કેટમાં છીએ, અમે તમારા માટે લડીએ છીએ, એવું સાબિત કરી કરીને પ્રજાને બિચારીને વધારે બિચારી બનાવવાની છે. આ સ્થિતિ છે.
હમ Thank you so much Nareshbhai, તમે આટલો સમય આપ્યો, માહિતી આપી એ બદલ. અને નર્મદાની રાજનીતિ અને એ બધું તો કઈ તરફ જશે એ ખબર નથી. પ્રશ્ન અત્યારે આદિવાસીનો અને આદિવાસી કરતા પણ વધારે એ બધા જ નાગરિકોનો છે, જે નાગરિકો હોશે હોશે મારા નેતા છે, મારા વિસ્તારના છે, મારા સમાજના છે એમ કરીને ભેગા થાય છે. એ બધા જ લોકો એ નેતાઓને સવાલ કરતા પણ થઈ જાય, એ નેતાઓને પૂછતા થઈ જાય કે અમારા કામ કેટલા થયા છે. અને નેતાને ન પૂછે તો પણ જેને વોટ આપ્યા છે બધાને એને સવાલ કરવાનો અધિકાર છે, એને ખબર પડે. અને ઉપર કાલ સવારે ચૈતર વસાવા અને જે તાલુકાના પ્રમુખ છે એ બે જણા ભેગા બેસી અને ચા પીતા હશે અને બે જણા ભેગા બેસી અને રાજનીતિની વાત કરતા હશે, કાં તો પછી આવી બેઠકોમાં મળતા હશે, ત્યારે એ નીચે જે સમર્થકો ભેગા થાય છે અને એ સમર્થકો જે અત્યારે વિરોધ કરી રહ્યા છે એને એટલું ખબર પડે કે ઉપર આ બધું ચાલતું હોય છે. આપણે આવી રીતના ખોટી રીતના ઓલામાં ના આવી જઈએ કે મારે નેતા માટે આ કરવાનું છે. બધા જ નેતાઓ પોતપોતાના માટે બધું જ કરી લે છે. તમારે તમારું જોવાનું છે, તમારા વિસ્તાર અને તમારે તમારું તમારો વિકાસ કેવી રીતના થાય એ જોવાનું છે. Thank you so much.
બિલકુલ, thank you.
Thank you Nareshbhai.